ગઈકાલે Mehsana ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ઊંઝા ખાતે રેડ કરી હતી અને શંકાસ્પદ વરિયાળી અને નકલી જીરુનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ બાબતે ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન દિનેશ પટેલનું સૂચક નિવેદન સામે આવ્યું છે. આર્થિક ફાયદા માટે મિલાવટ કરતા લેભાગુ તત્વોને કારણે ઊંઝાની છબી ખરડાઈ રહી છે, ત્યારે સરકાર પણ આ બાબતે કડક પગલાં લઈ રહી છે.
ઓછી મજૂરીએ વધુ કમાઈ લેવાની લાયમાં કેટલાક તત્વો વરિયાળીની ઉપર જીરુના જેવો કલર કરી અને જીરુમાં ભેળવવાની કામગીરી કરતા હોય છે. આવા 2, 2, 4, 2, 3% ક્યાંક આવા લોકો હશે કે જેના આ પ્રવૃત્તિના લીધે ઊંઝાની ઇમેજને પણ ધક્કો લાગે છે, એની ક્રેડિટને પણ એનાથી નુકસાન થાય છે અને આને પકડવા માટે સરકાર તરફથી પણ વારંવાર રેડ કરવામાં આવે છે. એપીએમસી ઊંઝાની પણ ટીમ છે. આવી જગ્યાએ ક્યાંક આવું કામ ચાલતું હોય તો અમે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટને આની જાણ કરતા હોઈએ છીએ અને એની ઉપર તરત કાર્યવાહી પણ કરવામાં આવે છે.